નથી તમારે વઘારવાના કે નથી તમારે તેલ ગરમ મેકવાનું. મિત્રો, એકદમ ઇઝી રેસીપી તમારા માટે લઈને આવી ગયો છું યુટ્યુબ પર પહેલી વખત. આપણે તીખા મરચાં લઈ લીધા છે અને મોળા મરચાં લઈ લીધા છે, શિંગદાણા પલાળેલા લઈ લીધા છે 3 કલાક અગાઉ, અને સાથે લીંબુ અને જો તમે જુઓ ને તો મીઠું અને આ કોઠું છે. ખરેખર અત્યારે આપણે લીંબુ નાખવાનું છે, પણ કોઠા અત્યારે ઓફ સિઝન છે એટલા માટે અત્યારે આપણે શિંગદાણા નાખી દીધા, પછી તીખા શેડિયા મરચાં આપણે નાખી દીધા. હું આ 20 જણા માટે બટેટા બનાવવા જઈ રહ્યો છું, તેના માટે મેં 1 કિલો આજે મોળા મરચાં લીધા છે, 500 ગ્રામ તીખા શેડિયા મરચાં લીધા છે. જરૂરિયાત મુજબ મીઠું નાખવાનું છે, જરૂરિયાત મુજબ લીંબુ નાખવાનું છે તમારી ખટાશ અનુસાર. અને ત્યારબાદ થોડું ઘણું પાણી નાખી અને મિક્સરમાં ક્રશ કરો એટલે આ તમારે ભગતના ભાવનગરમાં જે બટેટા બને ને તે ચટણી તૈયાર થઈ જશે. અને હવે આપણે જે ચટણી છે ને તૈયાર થઈ ગઈ છે. હવે તેને આ રીતે મિક્સ કરીને થોડું ઘણું પાણી નાખવાનું છે અને તમને એમ લાગે કે હવે આપણે વાંધો નથી, ત્યારબાદ બાફેલા બટેટા નાખી દેવાના છે. આ મેં 5 કિલો બટેટા લીધેલા હતા અને હું તેને મિક્સ કરી દઉં છું. મિક્સ થઈ ગયા છે. જો તમને ઘટદાર લાગતી હોય ને તો પાણી તમે નાખી શકો છો. એકદમ ઇઝી રેસીપી છે અને યુટ્યુબ Real Kathiyawadi Tasteમાં આપણે મેકેલી જ છે ને મેં ટેસ્ટ કર્યા, મને જ મજા આવ્યો. તમે પણ ટેસ્ટ કરો ઘેર.